Gujarati Lokvarta YouTube channel પર તમારું સ્વાગત છે. કાળો મરમલ, Saurashtra Ni Rasdhar. હમીરજીએ સોમનાથ સાટુ શીશ કપાવ્યું, ચાંપરાજે પોતાના ગામ જેતપુર સાટુ મોત મીઠું કર્યું, એભલના દીકરા અણાએ સતીને કાજે લોહી દીધા. એમ કોઈ ધરમ સારું, કોઈ ધેર સારું, તો કોઈ સતી બહેન સારું પોતપોતાના પ્રાણ દેતા આવ્યા છે. દેનારની બલિહારી છે. બાપ કાળા પોતાના નાનકડા ગામ ટીંબાની લાજ કારણ પણ જે દેહ ખપાવે એણે જીવ જાણ્યો. નાના કે મોટા, પરાક્રમ તો જેટલા પરમાર્થે એટલા સૌ સરખા જ વંદે. આવી આવી કંઈ કંઈ સુરકથાઓ રામગઢવી સંભળાવતા અને જુવાન કાળો મરમલ ભાંગતી રાતના એ કવિમુખના પડતા બોલ ઝીલ્યા કરતો. ગીરકાંઠાનું પીંપરિયું ગામ જ્યારે ભર નિંદ્રામાં જંપી જતું ત્યારે આ ચારણ અને કાઠીને જાણે કે દિવસ ઉગતો. કસુંબાની કટોરી ભરીને પોતાની તથા કાળા મરમલની વચ્ચે મૂકી ગઢવી ઉપર રંગ દેતા કહેતા કે રંગ રંગીલા ઠાકરા કુંવર દશરથરા, ભુજ રાવણરા ભંજિયા અલીજારા ભમરા. હે રંગીલા ઠાકર, હે દશરથના કુંવર રામચંદ્રજી, પહેલા રંગ છે તને તમને કે તમે રાવણની ભુજાઓ બાગી. વળી જાજા રંગ તો તમને એટલા માટે હે નાથ કે તમે તો રામા રજપૂતી તણો આડો વાળ્યો આંખ, લીધા પેલી લાંખ દીધી દશરથ રાવ. તમે તો રાજપૂતાઓનો આડો આંખ વાળ્યો, કેમ કે હજુ તો લંકા તમે હાથ કરી ન હતી તે પૂર્વેથી જ વિભીષણને તમે એનું દાન પણ કરી નાખેલું. વળી હે રઘુવીર, હે નિષ્કલંક નરોત્તમ, તારા તો નામ લેતાય અનેક ભક્તોના ઉદ્ધાર કર્યો. હે સીતારામ, રંગ હો બાપ રંગ તમને, રંગ હો જાજા. એમ કહી પછી ગઢવી કટોરી હોઠે માંડતા. કટોરી લીધા પછી ધીરે ધીરે ચડતા કેફમાં ગઢવીની આંખો લાલ ચટક બનતી, હોકાની ગુંટો ટોકા કરતી, ચલમના અંગારાએ જાણે કે જામીનો વાતો સંભળાતા. વાતોની વચ્ચે વચ્ચે ગઢવી ખાનદાનીના બોધ દેતા. મા છોકરાને મીઠપથી પંપાળીને દવા પાય તે રીતે જ્ઞાત પાતા, શૂરવીરતાના મર્મો સમજાવતા કે ધનકુ ઊંડા નહ ધરે રણ મેં ખેલે દાવ, બાંગી ફોજા ભેળવે તાકુ રંગ ચઢાવ. હે બાપ કાળા, જાજા રંગ દઈને એવા વીરને કે જે સુમની માફળ બંનેને ધનને ઊંડા ન સંગરી રાખે પણ છૂટે હાથે પાથરે.
રણમાં દાવ ખેલીને જે ભાગતા દળકટકને પણ પડકારી પાણી ચડાવી ધીંગાણમાં ઓરે. વળી ભાઈ, તન ચોખા મન ઉજળા ભીતર રખે ભાવ, કિનકા બુરા ન કહે તાકુ રંગ ચડાવ. ઝાઝા રંગ હોજો એવા શૂરવીરને કે જેના દેહ પવિત્ર છે, દિલ ઉજ્જવળ છે, ને જેઓ કોઈનું બુરું બોલે નહીં કે ચિતવે નહીં, એમ છે બાપ કાળા. એકલું ભુજબળ તો પલિતને હોય, પણ વીરતા કોનું નામ? કાળો મરમલ કવિના મુખ સામે તાકી રહેતો. એના મનમાં સરસિયાના કાંઠી ગાંગાવાળ ઉપર વેર ખબખબતું. તેની સમસ્યા સમતી નહોતી. એના દિલમાં ઉદામા ઉઠે છે, મારો ગરીબ બાપ અને નાનું મૂકી એક દિવસ મરી ગયો. મરતા મરતા કહેતો ગયો કે મારો કાળિયો આપા ગાંગાને બળે છે. ત્યારે પછી પડખે સરસિયા ગામના ગલડેરા ગાંગાવાળાને આશરે હું ઉછર્યો. પણ એક દિવસ ગાંગાવાળાએ મને ભૂંડે હાલે જાકાર દીધો. એના વેરનું શું? ગઢવી તો મને ગોટાળે ચડાવે છે. એમ કરતાં કાળો જુવાન થયો. રામ ગઢવીને મુખેથી એને શૂરવીરના ધીંગાણાની ઘણી ઘણી વાતો સાંભળી. ગામને પાદર એણે કેટલાક પાળિયા જોયા. પછી રાતે રાતે ઊંઘમાં એને યુદ્ધમાં સ્વપ્ન આવતા. મારી તલવાર, મારો મલિયો, એવા એવા હાકલા કરીને એ ભર નીંદરમાંથી ઝબકી ઉઠતો. રામ ગઢવી ઉઠીને તેને ટાઢો પાડતા ને એને શરીરે હાથ ફેરવતા. સાંજે કાળાને આવતા અસુર થઈ જાય તો બુઢો રામ ગઢવી એને ગોતવા નીકળતા. એને મન તો કાળિયાનો મરમલ એના અંધાપાની લાકડી જેવો હતો. એક દિવસ રામ ગઢવી પાસેથી અફીણ ખૂટી ગયો. બરાબર ઉતાર આવ્યો એ ટાણે જ ડાવલી ખાલી નીકળી. બાપ કાળા, દોડ્યા દોડ સરસીએ, મારું મોત આવ્યું, ઝટ અફીણ લઈ પાછો વળજે. પોતાના મલિયા વછેરા ઉપર ચડીને કાળો અફીણ લેવા સરસીએ ગયો. વેપારીની દુકાને ઊભો ઊભો કાળો અફીણ જોખાવે તે તાણે ઓચિંતા ગામમાં હુકાર પડકાર સંભળાવ્યા. કાળો પૂછે છે, શેઠ, આ શું છે? વાણિયા કહે, ભાઈ, આપણી એની શી પંચાત? દરબાર ગાંગાવાળા બે ભત્રીજા એને મારી ગરાસ લેવા આવ્યા, તે વઢે છે. એમાં આપણું શું? ડાયા થઈને દુકાન વાસી દઈએ ને માલિપા બેઠા બેઠા સાંભળીએ, તરડમાંથી તાલ જોઈએ. ત્યાં તરવરોના ખળખળાટ ને બંદૂકોના ધડાકા સંભળાવા માંડ્યા. કાળાનું શરીર કાંપવા લાગ્યું. એનો હાથ તરવારની મૂઠ ઉપર ગયો. વાણિયો કહ્યો, એલા, તને એમાં શેનું સુલતાન ચડે? તને તો ઉલટો ગાંગાવાળાએ જાકાર દીધો હતો. વાણિયા, તું શું સમજ? મારા દાંતમાં હજી આપા ગાંગાવાળાનું અન્ન ચોંટ્યું છે. હું અહીં જ મરીશ. મર ત્યારે મૂર્ખા. ત્યાં તો ધીંગાણું બજારમાં આવી પહોંચ્યું. પાણીએ દુકાનના કમાડ અંદરથી વાસી દીધા. કાળાએ જોયું કે ગાંગાવાળો મરાયો એટલે તરવાર કાઢી અને દોટ દીધી. બેમાંથી એક ભત્રીજાને માર્યો ત્યાં તો એનું માથું પણ પડ્યું. ગામના જાંપા બહાર જે રાણનું ઝાડ છે.
ત્યાં સુધી લડીને એનું ધડ પડ્યું. અત્યારે ત્યાં એની ખંભી છે. અફીણની વાટ જોઈને બેહોશ બની પડેલા રામ ગઢવીએ સાંજે જ્યારે ખબર સાંભળ્યા કે કાળો તો કામ આવ્યો, ત્યારે અફીણ લીધા વિના જ ગઢવીએ મોં ઢાંકીને મરસિયા ઉપડ્યા. વરસ દસ વીસે મરમલ વાંચી તો મરણ, પૂગ્યો પચવીસે ક્યાંથી આવ્યો કાળિયો. કાળો મરમલ તો દસ વીસ વર્ષની ઉંમરે જ મરણ માંગતો હતો. આ તો પચીસ વર્ષે મરણનો મિલાપ થયો. પાંચ વર્ષનું મોડું થઈ ગયું. હવે એ પાછો ક્યાંથી આવે? પછેડા પાંખે મરમલ વાંચી તો મરણ, જોવણ અંગે જળતે કી કરી આવે કાળિયો. અરે ભાઈ, દસ વીસ વર્ષે નહીં, એ તો એના જન્મ પછી તક્ષના કુંવર પછેડો ઓઢ્યા પહેલાં જ મરવું હતું, પણ એ ઝંખનામાં એને જુવાની આવી ગઈ. મોત સમા મિત્રોનો આટલો મોડો મેળાપ થાય પછી કાંઈ એ પાછો આવે? ભાલાની એને એવી ભૂખ લાગી કે ધીંગાણાને માટે એ કળકળી રહ્યો હતો. એવો ભૂખ્યો માણસ તરવારરૂપી ભોજન તૈયાર દેખ્યા પછી જમ્યા વિના શી રીતે પાછો આવે? ધરતી ઉપર ભાલારૂપી ભડકાની હોળી પ્રગટી હતી અને એ હોળીની ઉપર ગેરો વળીને રંભાયો ઊભી હતી. ધીંગાણારૂપી એવી સુંદર હોળીમાં પોતાના મસ્તકરૂપી નારિયેળ નાખ્યા વિના કંઈ કાળો પાછો ફરે? એ યુદ્ધ ન હતું, પણ કાળાનું લગ્ન હતું. સ્વર્ગરૂપી સાસરામાંથી અપ્સરાઓ ગીત ગાતી ગાતી આવતી હતી અને શંકર આદિ સુર લોકો સામૈયું લઈને આવતા હતા. એવા ભક્યદાર વિવાહમાં પરણ્યા વિના કંઈ કાળો પાછો આવે? એ યુદ્ધ ન હતું, એ દુકાળની અંદર સુરવીરોની રૂપી રાંકાઓને ખેતર ભેળ્યું હતું. એ ખેતરની અંદર કાળા જેવું એકાદ નિગધેલ છોડ જોઈ ગયા પછી સુરવીરોની રાંકાએ એને છેડે નહીં, એ કાળો પાછો નહીં આવે. કાલી બાયડીને માથે પાણીનો ઘડો હોય તેવું કાળાના શરીર ઉપર એનું માથું ડગમગતું હતું. ગાંડીના માથા ઉપર ઉપરનો ઘડો જેમ ક્ષેમકુશળ ઘેર ન પહોંચે તેમ કાળાનું માથું પણ હેમખેમ ઘેર ન આવે. યુદ્ધ ક્ષેત્ર ઉપર કાળાની વાટ જોઈ માંસભક્ષી ગીધ પંખી બેઠા છે. આકાશમાં વ્યોમપતિ ઇન્દ્ર બેઠા હતા. અરે અપ્સરાઓનું વૃંદ ઊભું હતું. એ બધાને તરછોડીને કાળો કેવી રીતે ઘરે આવે? મિત્રો, આ હતો કાળા મરમલની સૌરાષ્ટ્રની રસધારની લોકવાર્તા. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. અને હા, તમે કોઈ પણ ગુજરાતી લોકવાર્તા સાંભળવા માગતા હોય, કોઈ પણ ચરિત્ર ઉપર જે તમને ઇતિહાસ વિશે ખબર છે, તમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમે તમારા માટે એવી જ અવનવી રસપ્રદ માહિતી અને લોકવાર્તાઓનો ઇતિહાસ અવશ્ય લાવતા જ રહીશું, જે રીતે પહેલાં લાયા છીએ.
હા, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો, આવી જ અવનવી લોકવાર્તાઓનો આનંદ માણવા માટે. અને હા, આ વિડીયોને વધારેથી વધારે શેર કરો જે લોકો ઇતિહાસમાં રસ ધરાવે છે, અને વિડીયોને લાઈક કરતા જાઓ. ફરી એકવાર નવા વિડીયોમાં, ત્યાર સુધી આભાર.